હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો ત્રીસ દિવસના ચેલેન્જનો આજે છે બીજો દિવસ. સાડા આઠ વાગી ગયા ને તૈયાર થઈને ભાગી હવે. હાલો તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયા છીએ ગાંઠિયા લેવા, કારણ કે સવારમાં હેલ્ધી નાસ્તો જ કરવાનો. નાસ્તો પણ કરીને નીકળી ગયા છે આપણે સાઈડ ઉપર જવા માટે. આપણે સાઈડ ઉપર પહોંચી ગયા ને આપણે સાઈડ ઉપર એક જ વસ્તુ ગમે, લિફ્ટમાં.
ये तो लेटेस्ट न्यूज है।
હાલો લિફ્ટમાં ઠેલો લઈને ઉપર પોગી પાંચમા માળે. ઉપર કામ પૂરું કરીને આપણે નીચે આવી ગયા અને અહીંયા કાઢવાનો હતો પંખો. તમે ખાલી ઘોડાની હાઈટ જો, અંદાજો લગાડી શકો કેટલો મોટો છે. એ બફારો જો કેટલો બધો થાય, આખો પલળી ગયો. આ શર્ટનો કલર નથી, આખો ભીનો થઈ ગયો, એટલો પરસેવો વયરો હે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
હા, અંદર બધું પેક હતું એટલે ફૂલ ગરમી થઈ. તો વળી કીધું બારે બે આપણે ઝાડવા નીચે. આપણે આવી ગયા ઝાડવા નીચે. પવન થોડો થોડોક આવે છે પણ હાલશે, અંદર ફૂલ બફારો થતો હતો. સાંજના સાડા છ થઈ ગયા ને આપણે લાગી ગઈ ભૂખ, એટલે આપણે આવી ગયા ચા નાસ્તો કરવા.
बंद कर दे ये तेरा चाय पीना।
તો મિત્રો, આપણો ચેલેન્જનો બીજો દિવસ છે આજે, ત્રીસ દિવસના ચેલેન્જનો. અને હજી કાંઈ ઇન્સ્ટાગ્રામ પ્રમોશન માટે કાંઈ ડીએમ નથી આવેલો. તો વીડિયો વધુ વધુ શેર કરો, જેથી ત્રીસ દિવસના ચેલેન્જમાં આપણે થોડુંક પાસ થઈ જાય. હાલો તો આપણે જમે કરીને બહાર બેઠા છીએ અને અહીંયા ચાલુ ક્રિકેટ મેચ. હવે હું આ જાઉં પણ હું પેલા આપણે પ્રોટીન થોડુંક લઈ લઈ. હાલો તો આજ માટે આટલું, સાડા બાર થઈ ગયા રાતના. તો મિત્રો, બીજો દિવસ પૂરો થઈ ગયો છે. આપણે પ્રમોશન માટે કંઈ મળ્યું નથી, મેસેજ નથી આવેલો. કાલે જોઈએ કંઈક મળે તો.